નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. એક ચોર ચોરી કરવા ગયો, પછી એવું થયું કે ચોર રાજા અને એક સાધુની આ કહાની છે. મિત્રો, આજના આ વિડીયોમાં સત્ય ઉપરની એક ખૂબ જ સમજવા લાયક અને બોધ લઈ શકાય એવી હૃદયસ્પર્શી કહાની રજૂ થવાની છે. માણસને સત્ય બોલવાથી, સત્ય પાળવાથી, સત્યનું આચરણ કરવાથી, સાચું બોલવાથી નાનામાં નાના માણસને પણ કેટલી ઊંચી ભૂમિકા પ્રાપ્ત થાય છે તે આ દ્રષ્ટાંત પરથી સ્પષ્ટપણે સાબિત થાય છે. તો દરેક દર્શક મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને વિડીયોના અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો, કારણ કે આખી કહાનીનો હાર્દ તમને છેલ્લે જ સમજવા મળશે. એટલે કૃપા કરીને વિડીયોને અધૂરો નહીં છોડી દેતા અને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ એક ચોરનો વીડિયો. મિત્રો, એક સાધુ મહાત્મા ફરતા ફરતા એક ગામમાં આવ્યા. સાધુ મહાત્માની ગામમાં પધરામણી થવાથી ગામવાસીઓ બધા ભેગા થઈને સાધુ મહાત્માને ખૂબ જ પ્રેમ ભાવ અને આદર આપ્યો અને એમનું પ્રેમથી સ્વાગત કર્યું. સાધુ મહાત્મા ખૂબ જ જ્ઞાની અને સત્સંગી હતા, એટલે ગામવાસીઓએ કીધું કે બાપુ, તમે થોડાક દિવસ અહીં અમારા ગામમાં રોકાઓ, જેથી કરીને અમને સત્સંગનો લાભ મળે. મિત્રો, આમ તો જે સાચા સાધુ હોય છે, જે સત્પુરુષ હોય છે, એનું ક્યાંય કાયમી મુકામ નથી હોતું. સાધુ તો ચલતા ભલા, એ કોઈ દિવસ ક્યાંય ઝાઝા દિવસ નથી રોકાતા. પરંતુ ગામ લોકોનો ખૂબ પ્રેમ અને ભાવ જોઈને બાપુએ બે ત્રણ દિવસ રોકાવાની હા પાડી. ગામમાં એક ખૂબ જ પ્રાચીન રામજીનું મંદિર હતું. એ મંદિરમાં આ સાધુ મહાત્માને ઉતારો આપ્યો. ત્યાં રોજ સાંજે ગામ લોકો ભેગા થાય અને રોજ સંતના મુખેથી અમૃતવાણી સાંભળે. આવી રીતે ભક્તિમય માહોલમાં ત્રણ દિવસ કેમ પસાર થઈ ગયા એ કોઈને ખબર પણ ન મળી. ત્રણ દિવસ પછી બાપુએ ગામ લોકો પાસેથી વિદાય માગી. ત્યારે ગામ લોકો કહેવા લાગ્યા કે બાપુ, તમારા મુખેથી અમૃતવાણી સાંભળવામાં અમને ખૂબ જ આનંદ આવે છે, તો અમારા ગામ લોકોનો એવો આગ્રહ છે કે હજુ તમે થોડા દિવસ રોકાવો અને અમને વધુને વધુ સત્સંગનો લાભ આપો. ત્યારે સાધુ મહાત્માએ કીધું કે ભાઈઓ, તમારો સત્સંગ પ્રત્યેનો પ્રેમ અને ભાવ જોઈને હું ખૂબ જ પ્રસન્ન થયો છું, પરંતુ અમારા સાધુ પુરુષોનો એક નિયમ હોય છે કે કોઈ જગ્યાએ ઝાઝા દિવસ રોકાવવું ન જોઈએ. એટલા માટે હવે હું અહીંથી બીજે ગામ પ્રસ્થાન કરું, જેથી કરીને તમારી જેમ એ લોકોને પણ સત્સંગનો લાભ મળે.
એટલે ગામ લોકોએ કીધું કે બાપુ, તમે અમને સત્સંગનો તો ખૂબ લાભ આપ્યો, પણ અમારા ગામમાં એક ચોરની ખૂબ જ રંજાડ છે. એ ચોરને જો તમે કંઠી બાંધીને કંઈક બોધ આપો ને તો અમારા ગામની સાથે સાથે આજુબાજુના ગામવાળાઓને પણ શાંતિ થઈ જાય. એટલે બાપુ કહે, એ તો હવે એનો ભાવ હોય તો કંઠી બંધાય, નકર આવા લોકોને કંઠી પહેરાવ્યા પછી પણ આ લોકો તોડી નાખે. આ રીતની સાધુ મહાત્મા અને ગામવાસીઓ સાથે વાત ચાલી રહી હતી ત્યાં યોગાનુયોગ એ જ ચોર સામેથી આવતો દેખાયો. એટલે ગામવાસીઓ કહે કે જુઓ બાપુ, સામેથી આવતો દેખાય છે ને, એ જ પેલો ચોર છે. ત્યાં તો ચોર બાપુ પાસે આવીને બાપુને પ્રણામ કર્યા. આવા લોકોમાં પાછો ભાવ બહુ હોય. પછી બાપુ ચોરને કહે કે ભાઈ, મારે તને કંઠી બાંધવી છે અને ગુરુમંત્ર આપીને તને સત્ય નામનો બોધ આપવો છે. ચોરે જ્યાં કંઠીની વાત સાંભળી ત્યાં તો ચોર ચોંકી ગયો અને અરે બાપુ, મને કંઠી હોય, મારામાં બધાય લખણ છે, કોઈ લખણ બાકી નથી. બાપુ કહે, ભલે હોય, પણ મારે તને કંઠી તો બાંધવી જ છે અને સાથે એક નીમ પણ લેવાનું છે. ચોર કહે, શેનું નીમ લેવાનું છે? જો બાપુ, હું ચોરી કરું છું, ચોરી સિવાયનું બીજું ગમે તે નીમ લેવાનું કહેશો તો હું લઈશ, પણ ચોરી તો હું કરીશ જ. કંઠી બાંધી એટલે કંઈક નીમ તો લેવું જ પડે. એટલે બાપુ કહે કે સારું ભાઈ, તું ચોરી કરજે, પણ સત્ય બોલવાનું તારે નીમ લેવાનું છે. ચોર કહે, ભલે બાપુ, હું સત્ય બોલીશ, પણ ચોરી તો હું કરીશ જ. આ રીતે એ સાધુ મહાત્માએ ચોરને કંઠી બાંધી અને સત્ય બોલવાનું નીમ લેવડાવ્યું. પછી એક દિવસ ચોરને ખીચા ખર્ચી ખૂટી એટલે એના જે સાથીદારો હતા એને કીધું કે આ વખતે એક મોટો હાથ મારી લઈએ, કારણ કે મેં ગુરુ ધાર્યા છે અને સત્ય બોલવાનું મેં નિયમ લીધું છે, એટલે હવે અસત્ય મારાથી બોલાય નહીં, એટલા માટે આ વખતે એક મોટો હાથ મારી લઈએ, જેથી કરીને બીજી વાર ચોરી કરવી જ ન પડે. એટલે એના જે સાથીદારો હતા એ કહે કે અમારે ભાઈ માર ખાવા તારી સાથે નથી આવવું, તું એકલો જા. કોઈ પૂછે કે ક્યાં જવું છે એટલે તું એમ કહે કે ચોરી કરવા જવું છે. ચોરીમાં તો ઘડીએ ઘડીએ ખોટું બોલવું પડે, તું સત્ય બોલે એટલે તારી હારે અમારે પણ પોલીસના દંડા ખાવાનો વારો આવે ને, તું એકલો જા, અમારે કાંઈ નથી આવવું. આવું ચોર કહે, ભાઈ કાંઈ વાંધો નહીં, હું એકલો જઈશ. ચોરે વિચાર્યું કે ગુરુ કર્યા છે અને સાથે સત્ય બોલવાનું નિયમ પણ લીધું છે, એટલે આ વખતે એક મોટો હાથ મારી લઉં, જેથી કરીને જિંદગીમાં બીજી વાર ચોરી કરવી જ ન પડે.
પછી ખૂબ વિચારના અંતે ચોરે એવો નિર્ણય લીધો કે રાજાની તિજોરી તોડું, રાજાની તિજોરીમાંથી ઘણો માલ મળશે, એક જ ચોરીમાં ગરીબીનો ભાંગીને ભૂકો થઈ જશે. સાંજ પડી એટલે એક રાજાના નગરમાં પ્રવેશ કર્યો. રાત્રે એક ઝાડના ઓટે બેઠો. નગરવાસીઓ બધા સૂઈ જાય પછી રાજમહેલમાં જઈને તિજોરી તોડું એવા વિચાર સાથે એ ચોર એક ઝાડના ઓટા ઉપર બેઠો. રાજાશાહી વખતમાં રાજા વેશપલટો કરીને નગરજનોની ચર્ચા સાંભળવા માટે નીકળતા. તો એ જ રાત્રે બરાબર રાજા કાળો ધાબળો ઓઢીને નગર ચર્ચા સાંભળવા માટે નીકળેલા હતા. એમાં બરાબર રાજાની નજર ચોર ઉપર પડી. રાજાને થયું કે અત્યારે અહીં અડધી રાતે કોણ બેઠું છે? એટલે રાજા ચોરની પાસે ગયા અને અજાણ થઈને પૂછ્યું, એલા કોણ છે તું? અત્યારે અડધી રાતે અહીં કેમ બેઠો બેઠો શું કરે છે? કોણ છે તું? ચોરે જવાબ આપ્યો કે હું ચોર છું. કેમ? રાજા વિચારમાં પડી ગયા કે આ તો વળી નવી જાતનો ચોર. ચોર થોડો એમ કહે કે હું ચોર છું. રાજાએ પૂછ્યું, તું અહીં કેમ આવ્યો છે? ચોર કહે, હું ચોરી કરવા આવ્યો છું. તારે ક્યાં ચોરી કરવી છે? ચોરે કીધું કે રાજાની તિજોરી તોડવાનો વિચાર છે. રાજા કહે, તારી સાથે કોણ છે? કોઈ નથી, હું એકલો જ છું. એટલે રાજા અજાણ થઈને કહે છે કે મને પણ સાથે લેને, એક કરતાં બે ભલા. હું આ નગરનો જાણકાર છું. રાજાના મહેલમાં ક્યાંથી પ્રવેશ કરાય, રાજા તિજોરી ક્યાં રાખે છે, ચાવી ક્યાં મૂકે છે એ બધી મને ખબર છે. હું પણ તારા જેવો જ છું. અડધો ભાગ મને આપજે. રાજા અજાણ થઈને વાત કરે છે. ચોરને એ ખબર નહોતી કે જેની સાથે હું વાત કરી રહ્યો છું એ જ આ નગરનો રાજા છે. એટલે ચોર કહે, ભલે અડધો ભાગ તારો. નગરવાસીઓ બધા સૂઈ ગયા એટલે ચોર અને રાજા બંને ગયા રાજમહેલમાં. રાજાને તો બધી ખબર હતી એટલે ચોરને રાજમહેલમાં પ્રવેશ કરવાનો રસ્તો બતાવ્યો. અહીંથી અહીં જવાય, અહીંથી ઉપર જવાય, અહીં રાજા તિજોરી રાખે છે, અહીં રાજા ચાવી રાખે છે, એ બધું ચોરને કીધું. પછી ચોરે ચાવી લઈને તિજોરી ખોલી તો આખી તિજોરી સોના મોહરોથી ભરેલી હતી. પણ ચોરે તો ફક્ત બે જ પેટી લીધી. રાજાને કહે, એક પેટી તારી અને એક મારી, બે પેટી તો ઘણી. પછી બંને જણા સોના મોહરોની પેટીઓ લઈને નદી કિનારે આવ્યા. નદી કિનારે આવીને બંને પેટી રેતીમાં દાટી દીધી. ચોર રાજાને કહે કે કાલે સવારે આપણે બંને અહીં પાછા આવશું અને ચોરીના માલનો ભાગ પાડી લઈશું. રાજા કહે ભલે. એમ કહીને બંને જણા ત્યાંથી છૂટા પડ્યા.
રાજા રાજમહેલમાં ગયા અને ચોરને આખી રાતનો થાક લાગેલો હતો એટલે એક ઝાડના ઓટા પર સૂઈ ગયો. આ બાજુ રાજાએ બધા પ્રધાનોને બોલાવીને ઇમરજન્સી સભા ભરી, પોલીસ અધિકારીઓને પણ બોલાવ્યા અને જાહેર કર્યું કે આપણા રાજની તિજોરી તૂટી છે અને અંદરથી સોના મોહરોની પેટીઓની ચોરી થઈ છે. પોલીસ ખાતાને કડક સૂચના આપી કે તમારા હોવા છતાં રાજમહેલની તિજોરી તૂટે, રાજની તિજોરીની જો કોઈ સલામતી ન હોય તો પછી રાજની પ્રજાની જાનમાલની સલામતી તો ક્યાંથી હોય? જાઓ, ઇમરજન્સી ચોરને ગોતી લાવો, નહીતર આજથી તમારા બધાનો પગાર બંધ. જ્યાં સુધી ચોર નહીં મળે ત્યાં સુધી તમને પગાર પણ નહીં મળે. અને ભાઈ, પોલીસ ખાતું વહેલી સવારથી દોડતું થઈ ગયું. આખા રાજની પોલીસ ચોરને ગોતવા નીકળી પડી. એમાં પોલીસે એક ઝાડ નીચે ઓટા ઉપર એક વ્યક્તિને સૂતેલો જોયો. પોલીસે દંડો ભરાવીને ઉઠાડ્યો અને પૂછ્યું, એલા કોણ છે તું? ગુરુ પાસેથી સત્ય બોલવાનું નિયમ લીધું હતું એટલે ખોટું તો બોલાય નહીં. એટલે ચોરે સત્ય કહી દીધું કે હું ચોર છું. કેમ? પોલીસ વિચારમાં પડી ગયો કે જ્યારે ચોર પોલીસના હાથે પકડાય છે ત્યારે પોલીસ એને ગુનો કબૂલ કરવા માટે ખૂબ મારે છે, છતાં પણ અમુક એવા રીઢા ચોર ગુનો કબૂલ નથી કરતા અને આ ચોરે તો માર્યા પહેલાં જ કહી દીધું કે હું ચોર છું. પોલીસ કહે કે તે ક્યાં ચોરી કરી છે? ગુરુ ધારેલા અને સત્ય બોલવાનું નિયમ લીધેલું એટલે ખોટું તો બોલાય નહીં. ચોરે સત્ય કહી દીધું કે મેં રાજાની તિજોરીમાંથી ચોરી કરી છે. પોલીસ ચોરના હાથમાં હાથકડી પહેરાવીને રાજા સામે હાજર કર્યો અને રાજાને કીધું કે રાજાજી, આ એ જ ચોર છે કે જેણે રાજની તિજોરીમાંથી સોના મોહરોની પેટીઓ ચોરી હતી. રાજા ચોરને પૂછે છે, તે ક્યાંથી ચોરી કરી હતી? ચોર કહે, તમારી તિજોરીમાંથી. રાજા કહે, તે ચોરી કરી ત્યારે તું એકલો હતો કે તારી સાથે બીજું કોઈ હતું? એક જણ અચાનક મને ભેગો થઈ ગયો હતો, પણ અંધારામાં એનું મોઢું નહોતું જોયું અને હું એને ઓળખતો પણ નથી. રાજા કહે, તિજોરીમાંથી તે કેટલી પેટી ચોરી છે? બે પેટી. એટલે રાજાએ તરત દીવાનને સૂચના આપી કે દીવાનજી, જઈને તપાસ કરો કે ખરેખર તિજોરીમાંથી કેટલી પેટી ચોરાઈ છે. દીવાને તપાસ કરી તો ખબર પડી કે સોના મોહરોની બે પેટી ચોરાયેલી હતી. મિત્રો, ધન દોલત અને રૂપિયા જોઈને ભલભલા મક્કમ માણસની પણ ક્યારે દાનત બગડી જાય એ કંઈ કહેવાય નહીં. અહીં પણ એવું જ બને છે. એ વખતે દીવાનની દાનત બગડી અને દીવાને ખાનગીમાં એક પેટી પોતાને ઘરે મોકલી દીધી. દીવાન મનમાં વિચારે છે કે રાજાને ક્યાં ખબર છે કે કેટલી પેટી ચોરાઈ છે. રાજાને કહી દઈશ કે ત્રણ પેટી ચોરાઈ છે.
દીવાને જઈને રાજાને કીધું કે રાજા, તિજોરીમાંથી ત્રણ પેટી ચોરાઈ છે. રાજા વિચારમાં પડી ગયા કે ચોરી થઈ ત્યારે હું પોતે જ ચોર ભેગો હતો અને આ દીવાને એમ કહે છે કે ત્રણ પેટી ચોરાઈ છે, તો આમાં ખરો ચોર કોણ? દીવાન ચોર કે પછી જેણે ચોરી કરી એ ચોર? રાજા કહે, દીવાનજી, ચોરી થઈને ત્યારે ચોર ભેગો હું જ હતો અને ચોરની સાથે જ હતો. તિજોરીમાંથી બે જ પેટી ચોરાઈ છે, ત્રીજી પેટી તમે તમારા ઘરે મોકલી દીધી છે ને, એ પાછી લઈ આવો અને આજથી તમે નોકરીમાંથી છૂટા અને આજથી આ ચોરને હું દીવાન બનાવું છું. તો મિત્રો, આ દ્રષ્ટાંત પરથી સ્પષ્ટપણે સાબિત થાય છે કે સત્ય પાળવાથી, સત્ય બોલવાથી, સત્યનું આચરણ કરવાથી અને સત્યનો સાથ નહીં છોડવાથી સત્ય દ્વારા માણસને કેટલી કિંમત વધી જાય છે તે આ કથાનક ઉપરથી સ્પષ્ટ થાય છે. ચોરી જેવા ખરાબ કર્મો કરનારો એક વ્યક્તિ સત્યનો આશરો લઈને ચોરમાંથી મોટો દીવાન બની જાય છે. આ છે સત્યની કિંમત, સત્યની મહાનતા. મિત્રો, સત્યની તોલે આ જગતમાં કોઈ વસ્તુ આવે એમ નથી. સત્યની કેટલી કિંમત છે અને સત્ય કેટલું મહાન છે તે આ વિડીયોમાં સ્પષ્ટપણે સમજાઈ આવે છે. સત્ય બોલવાથી માણસને કેટલું ઊંચું સ્થાન પ્રાપ્ત થાય છે તે આ દ્રષ્ટાંતમાંથી સમજી શકાય છે. મિત્રો, સત્યની આપણે રક્ષા કરશું તો સત્ય આપણી રક્ષા કરશે. જો સત્યનો આપણે ત્યાગ કરશું તો પછી આપણને આ જગતમાં કોઈ નહીં બચાવી શકે. મિત્રો, સત્ય એ જ ઈશ્વર છે. સત્ય સિવાય આ જગતમાં બીજું કાંઈ નથી. સત્યમ શિવમ સુંદરમ. ઈશ્વર એ જ સત્ય, સત્ય એ જ શિવ, શિવ એ જ સુંદર. મિત્રો, આ જગતમાં શિવથી વધારે સુંદર, પરમ તત્વથી વધારે સુંદર બીજું કાંઈ નથી. મિત્રો, આ નાનકડા ચોરના દ્રષ્ટાંતમાંથી ખૂબ મોટી પ્રેરણા મળે એમ છે. માણસના જીવનમાં ભલે ગમે તેવી મુસીબત આવે, ગમે તેવી તકલીફો આવે, તો પણ સત્યનો સાથ ક્યારેય પણ ન છોડવો જોઈએ. સત્યને આપણે બચાવશું તો જ સત્ય આપણને બચાવશે. એટલે જીવનના અંતિમ શ્વાસ સુધી સત્યને વળગી રહેવું જોઈએ. સત્યનો ક્યારે પણ ત્યાગ ન કરવો. તો મિત્રો, આ વિડીયો તમને જરૂર ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ.